આણંદમાં ગેરકાયદેસર રીતે ગેસ ટ્રાન્સફર કરવાના કૌભાંડનો પર્દાફાશ થઈ ગયો છે. આરોપીઓ ગોડાઉનમાં ઘરેલું ગેસની બોટલમાંથી કોમર્શિયલ ગેસની બોટલમાં ગેસ ટ્રાન્સફર કરતા હતા, જ્યારે કે વઘાસીમાંથી ચારસો ને ઇઠ્યોતેર ગેસની બોટલ સાથે બાર લાખ છવ્વીસ હજારનો મુદ્દામાલ ઝડપાયો છે. ગેસ ટ્રાન્સફર માટેની બે મોટર, વજન કાંટા પણ ત્યાંથી મળી આવ્યા છે. પોલીસે સ્થાનિક મામલતદાર અને પુરવઠા વિભાગના સ્ટાફને હાજર રાખી દરોડા પાડ્યા હતા. કોઈપણ પ્રકારની ફાયર સેફટી અને મંજૂરી વગર ગેસ ટ્રાન્સફરનું આ કૌભાંડ છે તે ચાલી રહ્યું હતું. લોકોનો જીવ જોખમાય તે રીતે આ કામગીરી કરવામાં આવી રહી હતી. સ્થળ પરથી કોઈ પણ વ્યક્તિની અટકાયત થઈ નથી. ગોડાઉનમાં ચાલતા કૌભાંડ વિશે પોલીસે તપાસ હાથ ધરી છે. સંવાદદાતા ઘનશ્યામ ફોનલાઈન પર જોડાયા છે. ઘનશ્યામ, આણંદમાં ગેરકાયદેસર ગેસ ટ્રાન્સફર કરવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે, શું મામલો?
હિરલ, જે રીતે આણંદ જિલ્લામાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગનું જે કૌભાંડ સામે આવ્યું છે તેને લઈને સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી છે. મહત્વની વાત એ છે કે જે ઘરેલું ગેસના બોટલ હોય છે તેમાંથી કોમર્શિયલ જે ગેસના બોટલ છે તેમાં રિફિલિંગ કરવામાં આવતું હતું ને સમગ્ર કૌભાંડ આણંદ એલસીબીએ પકડ્યું છે. વઘાસી ખાતેથી આ કૌભાંડ પકડાયું છે અને ચારસો ઇઠ્યોતેર બોટલ સાથે બાર પોઈન્ટ છવ્વીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સૌથી મહત્વની વાત એ છે કે એક બાજુ જે કોમર્શિયલ એટલે કે બોટલ હોય છે તેના ભાવ વધારે હોય છે, જ્યારે ઘરેલું ગેસના બોટલના ભાવ ઓછા હોય છે. તેને લઈને કેટલાક લેભાગુ દ્વારા આજે ઘરેલું ગેસમાંથી કોમર્શિયલ બોટલમાં ટ્રાન્સફર કરીને તેનું ઊંચા ભાવમાં વેચાણ કરવામાં આવતું હતું અને સમગ્ર મામલે એલસીબીને માહિતી મળતા એલસીબીએ સમગ્ર કૌભાંડ ઝડપ્યું છે. હાલ જે સમગ્ર મામલો છે તે મામલાને લઈને સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી છે. જી.
બિલકુલ ઘનશ્યામ, જાણકારી બદલ આભાર.